પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીની કાર્યકર્તાઓની મીટીંગ કાંકરેજના દુર્ગાવાડા હનુમાનજી મંદિરે યોજાઈ. કાંકરેજ તાલુકામાં બાબુભાઈ દેસાઈ રાજ્યસભાના સાંસદની આગેવાનીમાં કાંકરેજ તાલુકાના અરડુવાડા, અટુંબિયા, વાસવાડા, સમણવા, ચેખલા, રણાવાડાના યુવાનો ભાજપમાં જોડાયા. તેમનું ખેસ પહેરાવી કેસરિયા કરાવ્યા. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પ્રભારી પાટણ લોકસભાના અશોકભાઈ જોશી, એપીએમસી થરા ચેરમેન અંડાભાઈ પટેલ, વિસ્તારક રાજેન્દ્રસિંહ સોઢા, પાટણ લોકસભાના વિસ્તારક ભાગીરથસિંહ જાડેજા, પાટણ લોકસભા સહ સંયોજક ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ પ્રમુખ સુખદેવસિંહ સોઢા, પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, બાબુભાઈ ચૌધરી, કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ કરણસિંહજી વાઘેલા, તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ ચેરમેન અમરતભાઈ દેસાઈ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત કાંકરેજ તેજાભાઈ દેસાઈ, દિનેશભાઈ ઠક્કર, તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી ઈશુભા વાઘેલા, મહામંત્રી અમીભાઈ દેસાઈ, અમરસિંહ સોલંકી, હંસપુરી ગોસ્વામી, દિનેશભાઈ જાલેરા, અજરલાલ ઠક્કર, હીરાભાઈ જોશી, ચામાભાઈ દેસાઈ, રમેશભાઈ પટેલ, નાથાલાલ શાહ, મનુભાઈ જોશી, નિરંજન ઠક્કર, વિજુભા વાઘેલા, રામજીભાઈ રાયકોર, અટુબિયા વાસવાડા સરપંચ નરેશજી અટુબિયા, અડુવાસ સરપંચ સાથે ગામ લોકો, ખોડલા ગામના આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપમાં જોડાયા. ચીખલા ગામના યુવાનો ભાજપમાં જોડાયા. કાંકરેજ તાલુકાના ઠાકોર સમાજ યુવાનો બહોળી સંખ્યામાં ભાજપમાં જોડાયા. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા લોકોને ખેસ પહેરાવીને આવકાર્યા અને તમામ કાર્યકર્તાઓ એક સુરે પાટણ લોકસભામાં બહુમતી આપવાની ખાતરી આપી હતી અને સૌએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધો અને કાર્યક્રમનું સંચાલન ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું.
આજે કાંકરેજ તાલુકામાં દુનાવાડા ગામે પવિત્ર હનુમાન દાદાના સાનિધ્યમાં તાલુકા મંડળના કાર્યકર્તા મિત્રોની એક સભા રાખી હતી અને એ સભામાં ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય બાબુભાઈ દેસાઈ સાહેબ અને બનાસકાંઠાના પૂર્વ શિક્ષણ મંત્રી, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભારતીય જનતા પાર્ટી
આજે શિહોરી દુગાવાડા હનુમાનજીના મંદિર ખાતે પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે ફરી એક વખત ભરતસિંહની પસંદગી થયા પછી કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં કાંકરેજ વિસ્તારમાંથી ઘણા બધા ખૂબ કોંગ્રેસના આગેવાનો આજે કોંગ્રેસમાંથી છેડો ફાડી અને ભાજપમાં જોડાયા છે. બધા જ કાર્યકર્તાઓને નરેન્દ્રભાઈ વતી, ભારતીય જનતા પાર્ટી વતી હું ભાજપમાં સ્વાગત કરું છું. જે રીતે આખા ગુજરાતમાં તમે જો ધારાસભ્યો, સિનિયર આગેવાનો, ખબર જ છે કે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશમાં 400 કરતાં વધારે સીટો આવવાની, ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન થવાના છે. તો બધા જ લોકો ખબર જ છે.
તાલુકાના લુણાવાડા ગામે હનુમાન દાદાના પવિત્ર સાનિધ્યમાં લોકસભાની ચૂંટણી પ્રવાસના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યકરો વચ્ચે 300 યુવાનો કોંગ્રેસના અને આપ પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને જે જોડાયા છે એમને પાર્ટીમાં હું આવકારું છું અને એમને પાર્ટીમાં કામ કરવાની તક મળશે એવી હું અપેક્ષા રાખું છું.
Okay, thank.